નમસ્કાર દર્શક મિત્રો, તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અંદાજિત ચારસોથી પાંચસો બોરી ઉપર આવક જોવા મળી રહી છે. જોઈ શકો છો, છાપરા નંબર પાંચમાં વકલો રાખવામાં આવ્યા છે. કિલો નંબર ચુમ્માલીસથી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. આજે કેવું રહે છે બજાર જાણી લઈએ. ત્યાર પહેલાં ગઈકાલના ભાવો આપણને જણાવી દઈએ. ગઈકાલે બાવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવો બોલાયા હતા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ગઈકાલના જીરુ બજારના ભાવો બે હજાર બસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું.
દાગીના લાલ લગડે માં લાલ કટે.
અરે આ જો ચોટલીમાં
હલો, ઉભા રહેજો, જોવા દે.
અરે બારાડી શું છે હિતા બત્રીસો હાલ
હાલો ને, એમ કઈ આવી નહીં તમે બીવો હતો.
હિતા એ હિતા બત્રીમાં શું છે?
હાલો
ત્રણ હજાર પચાસ એકત્રીસ પચાસ એકત્રીસ પચાસ બત્રીસ બત્રીસ પચીસ બત્રીસ પચીસ થયા પચાસ બત્રીસ પચાસ બત્રીસ છવ્વીસ પટેલ કેમ
હાલો, કટિંગ માલ હો.
અને છવ્વીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો,
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પાંત્રીસ દસ વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ચાલીસ હિતા પાંત્રીસ ચાલીસ પચાસ પાંત્રીસ પચાસ ભાઈ પાંત્રીસ પચાસ હા પાંત્રીસ એકતાલીસ બારાઈ અરે પાંત્રીસ એકાવન પાંત્રીસો ને એકાવન હાલ ભાઈ એકાઠ એકોતેર એકાસી હા એકાણું
ત્રણ હજાર બસો ને છવ્વીસ રૂપિયાના ભાવો થયા. ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા, પાંત્રીસો એકતાલીસ રૂપિયા ભાવો થયા છે.
છત્રીસ એક હાલ ભાઈ છત્રીસ એક છત્રીસ એક આ એક બાજુ જોઈ લે જોઈ લે એસી નેવું છત્રીસ નેવું હિતા છત્રીસ એકાસી બીસી છત્રીસ એકાસી
ત્રણ હજાર છસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે. છત્રીસો એકાસી રૂપિયા જોઈ શકો વકલ, છત્રીસો એકાસી રૂપિયા, ત્રણ હજાર છસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે.
એટલે છત્રીસ એકાસી છત્રીસ એક છત્રીસ એક જેપી છત્રીસ એક
છત્રીસો ને એક રૂપિયા, ત્રણ હજાર છસો ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો,
છત્રીસ એકત્રીસ હાલ ભાઈ એકતાલીસ હા છત્રીસ એકતાલીસ છત્રીસો ને એકાવન હા છત્રીસ એકાવન એકાઠ હાલ ભાઈ છત્રીસ એકાઠ એકોતેર હિતા છત્રીસ એકોતેર થયા છત્રીસ એકોતેર એકાસી છત્રીસો ને એકાસી જેપી ગજા છત્રીસ એકાસી
ત્રણ હજાર છસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે. છત્રીસો ને એકાસી રૂપિયા,
છત્રીસ એકાવન હાલ છત્રીસો ને એકાવન
વકલ જોઈ શકો છો. ગોંડલ માર્કેટિંગ યાર્ડના છત્રીસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે જીરું બજારના.
એકોતેર, એકાસી, એકવીસ, છત્રીસ, એકત્રીસ, એકત્રીસ, છત્રીસો ને એકત્રીસ, ગોપી ગળા છત્રીસ એકત્રીસ, એકાવન હાલ ભાઈ.
કેટલે એકત્રીસ લે તો આ હું ખોટું હતું? મળી જાય ઓલા ભેગા.
છત્રીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર છસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. છત્રીસો ને એકત્રીસ રૂપિયા વકલ જોઈ શકો છો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ વાર ગુરુવારના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ આજે બજારમાં, તો આજે સ્ટાઇલ ખુલતામાં ત્રણ હજાર રૂપિયાથી લઈને સાડત્રીસો રૂપિયા સુધીનું બજાર બોલાઈ રહ્યું છે. હજી આગળ સારા વકલમાં સારા ભાવ બોલાય એવી શક્યતાઓ છે.